આપણે તો હાવ સામાન્ય માણસ, આપણું ધાર્યું ક્યાંથી થાય? અને ઓધાજીની જો વાત કરું તો ઓધવજીને પોતાના જ્ઞાન ઉપર બહુ જ અભિમાન હતું. ઓધવ એટલે કૃષ્ણને ઉઠાડો અને ઓધવજીને બેસાડો એટલે ખબર જ ન પડે એવા ઓધવજી. એટલું મનમેળ હતો ઓધવજી અને કૃષ્ણ વચ્ચે. અને એક દિવસ ભાગવતમાં બે કે ત્રણ જગ્યા પર જ કૃષ્ણ રડ્યા છે એવું બતાવ્યું છે, બાકી કૃષ્ણ રડ્યો હોય એવું બન્યું નથી. અને એક દિવસ રડ્યા કૃષ્ણ અને ઉદ્ધવજીએ પૂછ્યું કે હે મિત્ર સખા, કેમ રડે છે તું? એટલે કીધું કે મને મારા ગોકુળ મથુરા, મથુરામાં તો હતા જ, ગોકુળ વૃંદાવનની યાદ આવે છે. મારી મા, મારા પિતા, પેલા ગોપીઓ, ગોપ, ગોવાળો, ગાય, ભેંસ, ફૂલ, છોડ, ઘાસ, પંખીઓ, ગોવર્ધન, કેટલા બધા શબ્દો છે, શું કહું તો? એટલે ઓધવજી થોડા તાણમાં આવીને, અરે એમાં શું, હું જઈ આવું લે ને, તારી ખબર આપી આવું ને એમની ખબર લેતો આવું. એટલે કૃષ્ણ કે સરસ, કૃષ્ણ અંતર્યામી છે, જે એમણે ચાલ ક્યાં ચાલી કૃષ્ણએ. અહીંયા મને દુઃખ થાય કે આ ચાલ ચાલવાની જરૂર જ નથી. પીતાંબર પોતાનું આપ્યું, મોર પંખ આપ્યો અને પોતાનો રથ આપ્યો અને કીધું જાઓ. ઓધવજી ગયા, ગામ આવ્યું ગોકુળ. હવે ઓધવજી ગામના પાદર, આજે તો પાદર વટી ગયા. છોકરાઓને મને યાદ છે, હું ટીચર છું ને, તો કદાચ પાંચમા કે સાતમા ધોરણની ચોપડીમાં પાદરનો એક પાઠ આવે છે. આજે તો મને ખુદને નથી ખબર કે પાદર એટલે શું. એટલે પાદરે ગોપીઓ અને ગોવાળો બેઠા હતા ટોળું વળીને, અને કેવી રીતે આમ દૂર નજર એમની રસ્તા પર, જેવો રથ દેખાયો ને એટલે બધા ઊભા થઈ ગયા કે આપણો લાલો આવ્યો, આપણો લાલો આવ્યો. એણે કીધું હતું કે આવશે. ઓધવજી આવ્યા, અરે આ તો કોઈ બીજું જ. ઓધવજીએ પૂછ્યું કે હું ઓધવ, મારે નંદજીના ઘરે જવું છે, મને માર્ગ બતાવો. સાંભળજો ધ્યાનથી. તો કે કે જય શ્રી કૃષ્ણ ઓધવજી, આ તમને નહેર જેવું જે પાણી દેખાય છે, દેખાય તમને લાઈન આખી પાણી જાય છે? ઓધવજી કે હા. ધ્યાનથી તમે જોઈ લીધું? ઓધવજી કે હા. હવે ઓધવજી વિચાર કરે, મારે જવું નંદ ભવન, એમાં મને આ પાણીની પાર કેમ બતાવે? પણ પછી એક ગોપાળે કીધું કે આ પાણીના પારે પારે તમે જાઓ, જ્યાં પાણી બંધ થઈ જાય ને ત્યાં જ નંદ ભવન છે. રથ એ રસ્તા પર ચાલ્યો અને નંદ ભવન આવ્યું, તો પણ પાણીની પાર બંધ નથી થતી. જે તમે ગોકુળ ગયા હશો તો નંદ ભવન જોયું હશે, પગથિયામાંથી પણ પાણી રેડાય છે, નીકળે છે, જાણે કોઈ ડોલ ભરીને રેડ્યું હોય ને. નંદજીને મળવા માટે ઓધવજી જાય છે નંદ ભવનમાં અને પૂછે છે કે નંદજી ક્યાં? એટલે એક દાસે કીધું આવે છે, બેસો. પાણી આપ્યું
છે છે
અને પછી નંદજી આવ્યા તો પહેલા ઓધવજીએ એક પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, આ પાણી ક્યાંથી આવે છે, ક્યાંથી આવતું હશે?
ઢાંકણું ખોલવાનું ખોલીને આપો ને, ખોલીને આપો એમ કે
તમારા મનમાં કંઈક છે પ્રશ્ન ઉત્તર?
નીચે જતા રહો હતા.
કેતનભાઈ, તમને યશોદાજી રડતા હતા ને એના આંસુ હતા આ બધા. એ પીડા વિચાર કરો કે જે જ્ઞાની બનીને ગયો હતો ને એ ત્યાં સ્તબ્ધ થઈ ગયો ઓધવ કે બાપરે, આટલું બધું રુદન એ કૃષ્ણ માટે જે આને છોડીને ગયો એના માટે આટલું રુદન. અને યશોદાજી એ એ ગોપીઓ, રાધા, એ લોકોએ એવું સ્વીકાર્યું જ નથી કે કૃષ્ણ અમને છોડીને ગયો. છેલ્લે એવું બન્યું કે બીજા દિવસે ઓધવજી પાછા મથુરા આવે છે અને એ ઓધવ બનીને ગયા હતા ને એ ગોપી બનીને આવે છે. અને જુઠ્ઠાળો આ શબ્દ ઓધવજીએ કૃષ્ણને આપ્યો કે તું જુઠ્ઠાળો છે, તારા જેટલો કપટી કોઈ બીજો નહીં. મેં જોયું છે કે તારી માં, તારો બાપ, તારી રાધા કેટલી તડપે છે, તારે આવું નહોતું કરવાનું. અને આ વેદના આ મોરપીંછની રજાઈમાં છે. મેં ક્યારેય આ રચના ગાઈ નથી, આજે પહેલી વાર ગાઈ રહી છું, કંઈ ભૂલ થાય તો માફ કરજો.
થાય પછી.